નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. વાગરા દહેજ ખાતે આવેલ મેઘમણી કંપનીમાં 2015માં લાગેલી આગમાં રૂપિયા 53.09 કરોડનું નુકસાન થયું હતું. કંપનીએ ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં કેસ દાખલ કર્યો હતો. ગ્રાહક નિવારણ કમિશને મેઘમણી કંપનીના તરફે ચુકાદો આપી 90 કરોડ રૂપિયા ચૂકવવાનો હુકમ કર્યો. અંકલેશ્વરના યુવાને ભારતમાં ખૂબ જ અઘરી કહેવાતી આઈસીડબ્લ્યુએની ફાઇનલ પરીક્ષામાં ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો. ભરૂચ જિલ્લામાં પહેલો સ્ટુડન્ટ છે જેમણે સીએ અને સીએમએ જેવી ડિગ્રી ભરૂચમાં જ અભ્યાસ કરી પ્રાપ્ત કરી. ભરૂચના સેન્ટરથી જ સૌથી વધારે માર્ક્સ સાથે પાસ કરી હોય હાલ સુધી એમણે 12 ડિગ્રી મેળવી છે. વાગરાની દહેજ ખાતે આવેલ મેઘમણી કંપનીમાં વર્ષ 2015માં લાગેલી આગમાં કરોડોનું નુકસાન થયું હતું. આ અંગે કંપનીએ કરેલો ક્લેમ યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીએ નામંજૂર કર્યો હતો, જેથી કંપનીએ જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં કેસ દાખલ કર્યો હતો. જે કેસ ચાલી જતા ગ્રાહક તકરાર નિવારણ કમિશને મેઘમણી કંપનીના તરફેણમાં ચુકાદો આપીને વીમા કંપનીને નુકસાન સહિત કુલ રૂપિયા 90 કરોડ ચૂકવવાનો હુકમ કર્યો છે. વાગરાની મેઘમણી ઇન્ડસ્ટ્રીઝમાં વર્ષ 2015માં આકસ્મિક ધડાકો થયા બાદ આગ ફાટી નીકળી હતી, જેમાં કંપનીને રૂપિયા 53.09 કરોડ ઉપરાંતનું નુકસાન થયું હતું. જેથી કંપનીએ યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડમાં નુકસાની અંગેનો ક્લેમ કર્યો હતો, પરંતુ વીમા કંપનીએ સર્વે કરેલો અને પ્રોટોકોલ સર્વેયરના રિપોર્ટને માન્ય નહીં રાખી ક્લેમ નામંજૂર કર્યો હતો. જેથી કંપનીએ જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં કેસ દાખલ કર્યો હતો, જેમાં મેઘમણી ઇન્ડસ્ટ્રીઝના સંચાલકોએ ઘટના સંદર્ભે તમામ પુરાવા રજૂ કર્યા હતા, જ્યારે વીમા કંપનીવાળાએ પણ કાયદાની અને હકીકતના મુદ્દા ઉપર તકરાર કરવામાં આવી હતી. આ અંગે જ ભરૂચ જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશને બંને પક્ષકારોની વિગતવાર પુરાવા અને લાંબી દલીલના આધારે નીચે મુજબનો ઐતિહાસિક હુકમ મેઘમણીની તરફેણમાં કરવામાં આવ્યો હતો, જેમાં યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીને રૂપિયા 53,09,71,339 પૂરા લાગ્યા તારીખ 19મી ઓક્ટોબર 2015થી 9 ટકાના સાદા વ્યાજ સાથે હુકમ તારીખથી 2 માસમાં ચૂકવી આપવા આદેશ કર્યો છે. આ સાથે કાનૂની ખર્ચ રૂપિયા 1 લાખ મળી હાલની અંદાજિત ગણતરી કરતા 90 કરોડ ઉપરાંત રૂપિયા ચૂકવવાનો ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. અંકલેશ્વરના જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણે સમગ્ર ભારતમાં ખૂબ જ અઘરી કહેવાતી આઈસીડબ્લ્યુએની ફાઇનલ પરીક્ષામાં ઓલ ઇન્ડિયા રેન્ક સાથે ઝળહળતી પરીક્ષા પાસ કરી ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. આ પહેલાં પણ જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની ડિગ્રી હાંસલ કરી છે અને એમકોમમાં તેઓ Sardar Patel university gold medal હાંસલ કરી યુનિવર્સિટીના 66 વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ માર્ક્સ આવ્યા હતા. સાગબારા જેવા ગામડામાંથી સરકારી શાળામાં ભણી ભારત દેશની કઠિન પરીક્ષા પાસ કરીને પ્રેરણા પૂરી પાડે છે.
ભરૂચનું નામ સતત ઉજાળ્યું છે. ભરૂચ જિલ્લાના પહેલા સ્ટુડન્ટ છે જેમણે સીએ અને સીએમએ જેવી ડિગ્રી ભરૂચમાં જ અભ્યાસ કરીને ભરૂચના સેન્ટરોથી જ સૌથી વધારે માર્ક્સ સાથે પાસ કરી હોય. હાલ સુધી એમણે 12 ડિગ્રી મેળવી છે. માતા સરોજબેન, તેઓ ઘણા ગામમાં સરકારી શિક્ષક તરીકે નોકરી કરી રહ્યા હતા. પિતા દિલીપસિંહ સરકારી કોન્ટ્રાક્ટર હતા, સાગબારામાં જ હતા. જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણના પત્ની રાજેશ્રીબેન પણ સીએ કરે છે અને માતા પિતા પાસેથી માનવતાના ગુણો શીખી સમાજના કાર્યો સતત કરે છે. તેઓએ નર્મદા નદીના પૂરમાં હજારો લોકોની મદદ કરી હતી, તો કોવિડમાં 16,000થી વધુ લોકોની સહાયતા કરી હતી. જયદીપસિંહની પત્ની રાજેશ્રીબેન પોતે ટેક્સ કન્સલ્ટન્ટની ઓફિસ ચલાવે છે અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો અભ્યાસ કરે છે. તેમના પિતા દિલીપસિંહ ચૌહાણ છોટાઉદેપુર અને નર્મદાના ગામોમાં બાંધકામ કરીને વર્લ્ડ બેંક તરફથી જે તે સમયે બેસ્ટ બાંધકામ કોન્ટ્રાક્ટર એવોર્ડ મેળવી ચૂક્યા છે અને સન્માનિત પણ કરાયા હતા.
સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય, એ કહેવતને ચરિતાર્થ કરવામાં જયદીપે કોઈ કસર રાખી નથી. સાગબારા જેવા અંતરિયાળ ગામમાં, જ્યાં પ્રાથમિક શાળા જેવી ગુજરાતી માધ્યમની શાળામાં અભ્યાસ કરીને, જ્યાં હું શિક્ષિકા પોતે એને પ્રાથમિક શાળાનું શિક્ષણ આપ્યું છે, અને ત્યારે જ એ નાનપણમાં મને લાગતું હતું કે મારું બાળક કંઈ ને કંઈ જીવનમાં આગળ વધશે, અને તેણે 11 જેવી વિવિધ ડિગ્રીઓ મેળવીને સીએ જેવી જે કઠિનમાં કઠિન ડિગ્રીઓ લીધી છે. હાલમાં જે એને ડિગ્રી મેળવી છે કે આઈસીડબલ્યુ, એ ઇન્ડિયા લેવલ પર એનો 7મો રેન્ક અને ભરૂચ જિલ્લામાં એનો પ્રથમ નંબર પ્રાપ્ત કરીને અમારું માતા પિતાનું અને અમારા પરિવારનું ગર્વ એણે વધાર્યું છે અને એની અમે આનંદની લાગણી અનુભવીએ છીએ. જયદીપે જે પોતાનું નામ છે જય, એણે 11માં 11 ડિગ્રીઓ મેળવીને એનું નામ જય અને દીપ એટલે મારા ઘરનો દીવો ઝળહળતો કરીને અમને ખૂબ મોટું અમને ગર્વ અપાવ્યું છે. એની અમે આનંદની લાગણી.
મેં અત્યારે મારી જોડે ટોટલ 11 ડિગ્રી છે, એમાં ઇન્ક્લુડિંગ સીએ અને મારો ગઈકાલે કોસ્ટ મેનેજમેન્ટ અકાઉન્ટિંગમાં ફાઇનલની ડિગ્રી આવી મારી. એમાં મારો સેવન્થ રેન્ક હતો સીએમએ ઇન્ટર પર. અને એ રિઝલ્ટ એવું છે કે 2%, 3%થી લઈને વેરી થઈને 10% વચ્ચે આવતો હોય, કે 300 છોકરાઓ જો અગર એક્ઝામ આપી છે તો એમાંથી એક છોકરો છે જે પાસ આઉટ થઈ શકે છે. તો તમારું પર્સન્ટેજ ત્યાં રિઝલ્ટ બહુ ઓછું છે. ગવર્મેન્ટને જે રીતે જરૂર હોય તે પ્રમાણે સીએ, સીએમએ પાસ આઉટ કરતા હોય છે. અને ભરૂચ જેવા સેન્ટરમાં શું છે કે હવે ઓનલાઈન હમણાં આવ્યા, એને પહેલાં કોચિંગની તકલીફ હતી. મેં ફર્સ્ટ સ્ટુડન્ટ હતો જે ભરૂચ સેન્ટરમાંથી જ સીએ અને સીએમએની ડિગ્રી લીધી હતી. બટ તમારે થોડું તો મહેનત કરવી પડશે કે લાઈક કોઈ કહેશે 15, 16, 16, 17 કલાક, પણ જ્યારે તમે વસ્તુને તમે પ્રેમથી માંગતા હોય કે એ વસ્તુ તમે કરવી છે, તો it is part of the life કે તમે 17-18 કલાક તમને બહુ તકલીફ ના લાગે કે વાંચવાનું છે. કેમ કે ઓલ ઓવર તમે જોશો તો બધાને કરવું જ પડે છે કામ. તમે એક પત્રકાર હોય, એક શિક્ષક હોય, બધા જ કામ કરે છે. તો વિદ્યાર્થી એટલું છે કે ખાલી એક 10 વસ્તુમાંથી એક જગ્યાએ ફોકસ લાવવું છે અને એક મેડિટેટિવ પ્રોસેસ છે કે ભાઈ, જે રીતે પરમાત્માની પ્રાપ્તિ માટે તમે એક જ વ્યક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરો. તો તમે એજ્યુકેશનમાં બી એવું છે કે
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ હુસેનિયા નગર 2માં સ્થાનિક રહીશો ગટર લાઇન નહીં બનવાના કારણે ઘણી જ મુશ્કેલીઓ વેઠવી પડે છે, જેથી સ્થાનિકોએ ગટર લાઇનની માંગ સાથે પાલિકામાં મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી. આજરોજ પશ્ચિમ વિસ્તારમાં આવેલ હુસેનિયા નગર 2માં રહીશોએ પાલિકામાં આવી જણાવ્યું હતું કે ભરૂચ શહેરની અંદર આવતી હુસેનિયા નગર 2માં આજ દિન સુધી ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી નથી, જ્યારે બીજી ઘણી બધી સોસાયટીના ડ્રેનેજ લાઇનની કામગીરી પૂર્ણ કરી છે, પરંતુ આ હુસેનિયા નગર 2માં હજુ સુધી ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવતી નથી. તેના કારણે સોસાયટીમાં ગટર લાઇન ઉભરાઈ જાય છે, જેના લીધે સોસાયટીમાં ગંદકીનો માહોલ જોવા મળી રહ્યો છે. રેલવે ફાટક પાસે પાણી જતું નથી, જેના લીધે અમારી સોસાયટીમાં ગટર લાઇનનું પાણી ઉભરાઈ જાય છે, જેથી સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડે છે. જેથી વહેલી તકે ગટર લાઇનની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
જય હિન્દ, જય ભારત. સાથે જણાવવાનું કે આજ રોજ હુસેનિયા નગર બેની અંદરથી આજે અમારા તમામ સોસાયટીના રહીશો આવેલા છે. પાછલા વર્ષથી જે ડ્રેનેજ લાઇનનો અમારો પ્રોબ્લેમ છે સોલ્વ નથી થયો. વારે ઘડી અમે કાઉન્સિલરને કીધેલું, આ વસ્તુ એમને ધ્યાન પર દોરાઈ હતી, પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી, કારણ કે અમારા પવિત્ર તહેવાર રમઝાન આવી રહેલો છે. આખા ભરૂચ શહેરની અંદર 90% કામ પતી ગયેલું છે ડ્રેનેજ લાઇનનું, પરંતુ અમારી સોસાયટીમાં હજુ ડ્રેનેજ લાઇન આવી નથી. આજુબાજુની બધી સોસાયટીઓ થઈ ગયેલી છે અમારી, પણ હજુ અમારી સોસાયટીમાં ડ્રેનેજ લાઇનની હજુ કામગીરી કરવામાં આવી નથી. વારે ઘડીએ અમે કાઉન્સિલરને જાણ કરી તો કે થઈ જશે, થઈ જશે, પણ એ ક્યારે થશે? પણ અમને નથી લાગતું કે આ લોકો વહેલા તકે કામ કરે. જો આનું નિરાકરણ વહેલું નહીં આવે તો અમારે આનું આગળ પગલાં લેવા પડશે. જય હિન્દ, જય ભારત.
દસાન વેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયત મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિ દ્વારા પંચાયતનો તમામ વહીવટ ચલાવાતો હોવાનો આક્ષેપ કરી તાત્કાલિક અસરથી સરપંચને બરતરફ કરવાની માંગ કરવામાં આવી હતી. દશાનના ગ્રામજનો દ્વારા પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે દશાન વેરવાડાની ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ છે અને હાલમાં સરપંચ તરીકે જયશ્રીબેન બિપિનભાઈ પટેલ છે, પરંતુ મહિલા સરપંચ હોવા છતાં મહિલા સરપંચ દ્વારા દશાન વેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયતનો વહીવટ કરવામાં આવતો નથી, પરંતુ તેઓના પતિ બિપિનભાઈ પોતે જ ગ્રામ પંચાયત કચેરીમાં સરપંચની ખુરશીમાં બેસી તમામ પ્રકારનો વહીવટ કરે છે, જેના આ સાથેના પુરાવા પણ આવેદનપત્ર સાથે રજૂ કરી તાત્કાલિક અસરથી દસાન વેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચને બરતરફ કરવા અને તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
મારું નામ સોના, સોના વિક્રમ. અમે પાણી માટે આવેલા છે ને પાણીની સહુલત અમારે જરૂર જરૂર જોઈએ છે. અમારે પાણીની, અમને ક્વાર્ટરોની, પછી અમારા સડક, રોડ, ધોવાની આપડા બધી વાતો અમારે, મતલબ કે વગર મા બાપાનું ગામ છે અમારું, કોઈ પ્રથા જ નથી અમારા ગામની.
પાણી કેટલા ટાઈમ આવે છે તમારે?
એક જ ટાઈમ 1 કલાક પાણી આવે છે અમારે.
પીવા?
એ પીવાનું હોય કે પછી ધોવાનું હોય કે પછી ગમે તે કરવાનું હોય.
વિજયભાઈ બી વાઘેલા, દસાન ગામ છે. દસાન ગ્રુપ ગામ પંચાયત, વેરવાડા આપણું ગામ બંને મિક્સ ગામ છે. વેરવાડા ગામમાં પાણી, આદિવાસીના ફળિયામાં પાણી ઘણી બધી મુશ્કેલીઓ છે. છેલ્લા 2 વર્ષથી પાણીની એટલું બધું પાણી મુશ્કેલી છે કે ગટરનું પાણી હમાઈ જાય એ પીવાલાયક પાણી રહેતું નથી.
વારંવાર સરપંચને રજૂઆત કરવા સરપંચ પતિ સાંભળતા નથી અને અમને આદિવાસીઓને ધાક ધમકી આપે છે અને ખોટી રીતે હેરાન બી કરે છે. અને સરપંચ તરીકે એમના વિશેષ છે જયશ્રીબેન બિપિનભાઈ પટેલ, તો વહીવટ ટોટલ બધો વહીવટ બિપિનભાઈ જાટે કરે છે, એની સામે અમારો વાંધો છે. એ માટે રજૂઆત માટે અમે જિલ્લા પંચાયત આવેલા છે.
ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર ગત મોડી રાત્રિએ એક અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં એક 12 વર્ષના કિશોરનું મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. ભરૂચ નેશનલ હાઈવે પર અકસ્માતોની સંખ્યા દિવસે ને દિવસે વધી હોય તેમ લાગી રહ્યું છે. ગતરોજ મોડી રાત્રિના યુપીથી એક પરિવાર બસમાં બેસીને પાલેજ આવ્યું હતું. તેઓ બસમાંથી પાલેજ બ્રિજના છેડે ઉતરી ડિવાઈડર પર ઊભા હતા. આ સમય દરમિયાન આઈસર ટેમ્પા ચાલકે ગાયત્રીબેન, જ્યોતિબેન અને 12 વર્ષીય યશકુમારને અડફેટમાં લીધા હતા. અકસ્માત સર્જીને ટેમ્પા ચાલક સ્થળ પર ટેમ્પો મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં ત્રણેય લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ગંભીર ઇજાઓના કારણે 12 વર્ષીય યશકુમાર પ્રજાપતિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને ગંભીર ઇજાઓ પહોંચી હોય વધુ સારવાર અર્થે વડોદરા રિફર કરવામાં આવ્યા. અકસ્માત અંગેની જાણ પાલેજ પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ સ્થળ પર પહોંચી અકસ્માત મોતનો ગુનો નોંધીને આઈસર ટેમ્પા ચાલકને પકડવાની તજવીજ હાથ ધરી છે. ભરૂચના ઉમરાજ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત વિવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત ભરૂચના ઉમરાજ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યા હતા. ભરૂચના ઉમરાજ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત વિવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં આકાંક્ષા નગરી સોસાયટીમાં અંદાજિત રૂપિયા 20 લાખના ખર્ચે બનનાર ગટર લાઇન તથા અંદાજિત રૂપિયા 30 લાખના ખર્ચે બનનાર આરસીસી માર્ગનું ખાતમુહૂર્ત અને અંદાજિત રૂપિયા 12 લાખના ખર્ચે બનેલ સ્મશાનગૃહ તથા કમ્પાઉન્ડ વોલના કામનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમ ઉમરાજ ગ્રામ પંચાયતના હદ વિસ્તારમાં આવેલ આરવ બંગલોઝ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો, ઉમરાજ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો સહિત મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરમાં શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળના ઉપક્રમે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ભાગ લીધો હતો. તો ભગવાન વિશ્વકર્માની વિશેષ પૂજા પણ કરાઈ હતી. અંકલેશ્વરમાં વિશ્વકર્મા જયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળના ઉપક્રમે આજરોજ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વૈચ્છિક રક્તદાતાઓએ અંદાજે 75 જેટલા યુનિટ બ્લડ એકત્ર કર્યું હતું. આ નિમિત્તે વિશેષ પૂજા અને સ્નેહમિલનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ તબક્કે લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળના આગેવાનો વિપુલ રાઠોડ, ભાર્ગવ પરમાર, કલ્પેશ પરમાર, હિતેન ઉમરાડિયા, જય પરમાર, કિશન પરમાર વગેરેએ આયોજનમાં ખૂબ જ જહેમત ઉપાડી હતી. ભરૂચ જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર ડી સુમેરા દ્વારા આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની વિવિધ કામગીરી સાથે સંકળાયેલા જિલ્લા કક્ષાના કુલ 19 નોડલ અધિકારીઓ સાથે કલેક્ટર કચેરી બેઠકનું આયોજન કરાયું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણીમાં ભાગ લેનાર તમામ પોલિંગ સ્ટાફની વ્યવસ્થા, ઈવીએમ અને વીવીપેટ મેનેજમેન્ટ, સંગ્રહ, પરિવહન, મટીરીયલ મેનેજમેન્ટ, ખર્ચ અને આદર્શ આચારસંહિતાનો અમલ, કાયદો અને વ્યવસ્થા, બેલેટ પેપર, મીડિયા સંબંધી વ્યવસ્થાઓ, વોટર હેલ્પલાઇન, કોમ્યુનિકેશન પ્લાન, મતદાન જાગૃતિ, દિવ્યાંગ મતદારો માટેની વ્યવસ્થા અંગે નિમાયેલ નોડલ અધિકારીઓને તેઓને સોંપવામાં આવેલ કામગીરીની પૂર્વ તૈયારીઓને ધ્યાનમાં લઈ જરૂરી માર્ગદર્શન તેમજ સૂચનાઓ આપી સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં જણાવ્યું હતું. આગામી સમયમાં જિલ્લામાં આવનાર ચૂંટણી નિરીક્ષકો માટેની વ્યવસ્થા ચૂંટણીની સંભવિત તારીખ પહેલાં જ કરી લેવા જણાવ્યું હતું. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર એસ.એમ. ગાંગુલી, જિલ્લા વિકાસ અધિકારી પી.આર. જોશી તથા નિવાસી અધિક કલેક્ટર એન.આર. ધાંધલ સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામ પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં મૂકેલ 14 લાખની બોલેરો પિકઅપની થયેલી ચોરીમાં અંકલેશ્વર તાલુકા પોલીસે એક ડ્રાઈવરની ધરપકડ કરી હતી અને પિકઅપ ગાડી કબજે કરી અન્ય એક શખ્સને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ મૂળ રાજસ્થાન અને હાલ સુરત જિલ્લાના કામરેજ તાલુકાના કોસમાડા ગામમાં રહેતા પ્રકાશ મનારામ ઘાંચીની બોલેરો કેમ્પર પિકઅપ ગાડી અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામ પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં ચાલે છે. જે પિકઅપ ગાડીનો રાજસ્થાનનો ચાલક ઈશ્વર બીજારામ સિરવી એક દિવસ માટે ચાલક તરીકે આવેલ લક્ષ્મણ નામના શખ્સને ભેગા મળી ગત તારીખ 24મી જાન્યુઆરીના રોજ 14 લાખની કિંમતની પિકઅપ ગાડીની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે પ્રકાશ ઘાંચીએ ગત તારીખ 4 ફેબ્રુઆરીના રોજ અંકલેશ્વર તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરતા પિકઅપ ચોરીમાં સંડોવાયેલ ચાલક ઈશ્વર બીજારામ સિરવીને ઝડપી પાડી 14 લાખની પિકઅપ કબજે કરી હતી. તેમજ અન્ય ચાલક લક્ષ્મણ નામના શખ્સને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. ભરૂચ દહેજ બાયપાસ રોડ પર આવેલ શ્યામવિલા સોસાયટીમાં રહીશો દ્વારા સોમેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. તારીખ 19, 20, 21 આ 3 દિવસ દરમિયાન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દ્વારકાથી વેદોમાં પારંગત એવા 10 પંડિતો દ્વારા વૈદિક પદ્ધતિ અને શાસ્ત્રોની વિધિસર ખૂબ સરસ રીતે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞમાં સોસાયટીના 35 જેટલા યુગલોએ યજ્ઞ કર્યો હતો. શ્યામવિલાના રહીશો દ્વારા ખૂબ જ ઉત્સાહભેર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. શ્યામવિલા સોસાયટીના દરેક ચેમ્બરે આ અમૂલ્ય માંગલિક ઉત્સવનો આનંદ માણ્યો હતો. યજ્ઞના મુખ્ય આચાર્ય શ્રી શિવ ઉપાસક શાસ્ત્રી શ્રી સંદીપભાઈ ભોગાયતા તથા અન્ય દ્વારકાથી પધારેલા બ્રાહ્મણો દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા પૂજન શાસ્ત્રોક્ત વિધિસર સંપન્ન કરવામાં આવી હતી. સોસાયટીના દરેક મેમ્બરે ખૂબ સરસ તન, મન અને ધનથી સેવા આપી ટીમ વર્કનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
વેદાનાં ઘોરાસો યત્સોમો સર્વે ઘામે વેદાતદ્વેદાનાં ઘોરવેન શાંતિરસ્તુ, પુષ્ટિરસ્તુ, અવિઘ્નમસ્તુ, શુભપુત્રમ બહુધનમ ચાયુષ્યમ ચાસ્તુ.
આજરોજ ચાર ગામના આગેવાનો દ્વારા રાજપીપળા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી એરપોર્ટ માટે પોતાની જમીન નહીં આપવા બાબતે સખત વિરોધ નોંધાવ્યો હતો. વહેલી તકે યોગ્ય પગલાં લેવામાં આવે નહીં તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી પણ આવેદનપત્રમાં ઉચ્ચારવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ દૂર દૂરથી પ્રવાસીઓ અહીં ફરવા માટે આવતા હોય છે, ત્યારે આ પ્રવાસીઓને દરેક સુવિધા મળી રહે તે માટે પ્રવાસીઓ સરળતાથી અવરજવર કરી શકે તે માટે સરકાર તરફથી માર્ગ વ્યવહાર, રેલવે વ્યવહારની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. હવે હવાઈ માર્ગ પણ સરળ બની રહે તે માટે હાલ ઉડ્ડયન મંત્રી સ્ટેચ્યુ ઓફ યુનિટીથી નજીક તિલકવાડા તાલુકાના ભાદરવા, ફેરકુવા, રૂપપુરા અને સુરવા ખાતે એરપોર્ટ બનાવવા માટે જાહેરાત કરવામાં આવી છે. ત્યારે થોડા દિવસ અગાઉ આ ચાર ગામના લોકો ભાદરવા ખાતે ગ્રામસભાનું આયોજન કરી એરપોર્ટ બનાવવા માટે પોતાની જમીન નહીં આપવા બાબતે ઉગ્ર રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે આજ રોજ ચાર ગામના આગેવાનો દ્વારા રાજપીપળા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી પોતાની જમીન નહીં આપવા બાબતે સખત વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતો દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે અમારી ફેરકુવા, ભાદરવા, રૂપપુરા અને સુરવા આ ચાર જગ્યાએ ખેતીની જમીન આવેલી છે. આ જમીન ઉપર સદીઓથી અમારા બાપ દાદા અને હાલ અમે ખેતી કરીને અમારા પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. ત્યારે હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક એરપોર્ટ બનાવવા માટે આ ચાર ગામની જમીન પસંદગી કરવામાં આવી છે, જેનો અમે ચાર ગામના ખેડૂતો સખત વિરોધ કરીએ છીએ, કારણ કે અમારા ખેડૂતોની આ જમીન સંપાદન કરવામાં આવશે તો અમે ઘર તેમજ જમીન વિહોણા બની જઈશું અને હાલ અમે આ જમીન ઉપર ખેતી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. આ સિવાય અમને બીજો કોઈ હુનર આવડતો નથી, જેથી આ આવેદનપત્રના માધ્યમથી એરપોર્ટ બનાવવા માટે અન્ય કોઈ જગ્યા પસંદ કરવામાં આવે અને વહેલી તકે કોઈ પગલાં લેવામાં આવે, નહીં તો આગામી સમયમાં કાયદામાં રહીને આંદોલન કરવાની ચીમકી પણ આવેદનપત્રમાં ઉચ્ચારવામાં આવી હતી.
અમારે જમીન નથી આપવી અને અમારે અન્ય જગ્યાએ નથી જવું એવો અમારો સખત વિરોધ છે. તેમ છતાં સરકાર જો મનમાની કરશે અને સરકાર સામે લડવાની ફરજ પડશે તો અમે લડવા તૈયાર છીએ, આંદોલન કરવા પણ તૈયાર છીએ. તો આ સરકાર અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર બારોબાર સર્વે કર્યું છે અને ખેડૂતોને કોઈને ખબર નથી, અને પછી અચાનક જાહેરનામું પાડવાથી અમારા ચાર ગામોની અંદર અત્યારે લગ્ન સિઝન ચાલે છે, ત્યારે અમારી છોકરીઓનો લગ્ન તૂટી ગયા છે અને અમારા છોકરાઓને કોઈ છોકરીઓ આપવા તૈયાર નથી, કારણ કે આ જમીન એરપોર્ટમાં જશે તો અમારી છોકરીઓ કેવી રીતે જીવશે? એટલા માટે અમારા ગામડોની અંદર કોઈ લગ્ન કરવા તૈયાર નથી. અમારા ચાર ગામની અંદર એક ગામ ઓબીસીનું આવેલું છે, જે કે બારિયા સમાજ રહે છે.
ત્યારે આવી અત્યારથી જ અમારી પરિસ્થિતિ અવારનવાર ખરાબ થવા માંડી છે. તો સરકાર શ્રીને હું એમ કહેવા માગું છું કે આવી તાનાશાહીથી કોઈ પણ જાણ કર્યા વગર અમારી બાપ દાદાની મિલકત પચાવી પાડવાનો આ નિર્ણય લે છે, એ નિર્ણયને હું સખત વખોડી કાઢું છું.
તારીખ 21/2/2024ના રોજ કલેક્ટર સાહેબના સેવા સદન કચેરીમાં અમારા તિલકવાડા તાલુકાના ભાદરવા, સુરવા, ફિરકુવા અને રૂપવાડા ગામની જમીન સરકાર એરપોર્ટ માટે સંપાદન કરવા માંગે છે. એના માટે અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરીએ અમારા ખેડૂત આગેવાનોને લઈને આવ્યા છે. તો અમારી માંગણી મુજબ આ જે જમીન સંપાદન જે કરવાની છે એના માટે સરકાર નિર્ણય પર છે એવું અમને જાણવા મળે છે. તો સરકાર કંઈ નિર્ણય બતાવે તો અમને ખેડૂતોને કંઈ હૂજ પડે. સરકારનો નિર્ણય અમારે જાણવો છે, એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સરકાર નિર્ણય આપે પછી અમારા નિર્ણય અમે લઈ શકીએ. જમીન આપવી નથી, પણ એના માટે અમારે આગળ વિચારણા માટે આ આવેદનપત્ર માટે આપવા આવ્યો છે.
જંબુસર માઇનોર 1 અને 2ના નહેરના પ્રશ્નોને લઈને ધરતીપુત્રોએ નાયબ કાર્યપાલક ઇજનેરને ધારદાર રજૂઆતો કરી આવેદનપત્ર આપ્યું હતું. જંબુસર માઇનોર 1-2 જે વેડચથી નીકળે છે, જેનો લાભ ડાભા, ભાણખેતર, જંબુસરના ધરતીપુત્રોને નહેરના પાણીનો લાભ મળે, પરંતુ જ્યારથી નહેર આવી છે ત્યારથી આ વિસ્તારના ધરતીપુત્રોને સમખાવાનું સિંચાઈનું પાણી પણ મળ્યું નથી. જેને લઈને આ વિસ્તારના ધરતીપુત્રોએ માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણાની આગેવાનીમાં નાયબ કાર્યપાલક ઇજનેર નર્મદા યોજના પેટા વિભાગ 15/4 જંબુસર ઈશ્વરભાઈ રાઠોડને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. નર્મદા યોજના નહેર વિભાગ જે વખતો વખત કાયમ વિવાદોમાં સપડાયેલી જોવા મળે છે. જંબુસર પંથકમાં બનાવવામાં આવેલ નહેરો લેવલ વગર તકલાદી બાંધકામ, જેને લઈ ક્યાંય પાણી મળતું નથી તો ક્યાંય લીકેજોને લઈ ધરતીપુત્રોની મહામૂલી ખેતીને નુકસાન કરતા હોય છે. અધિકારીઓ, એન્જિનિયરની અણઆવડતને લઈ ધરતીપુત્રોને વેઠવાનો વારો આવે છે. આજરોજ જંબુસર માઇનોર 1 અને 2 જે વેડચથી નીકળે છે, જેનો લાભ ભાણખેતર, ડાભા, જંબુસરના ધરતીપુત્રોને નહેરના પાણીનો લાભ મળે છે, પરંતુ ભાણખેતર ગામે નર્મદા નહેર બની ત્યારથી આજ દિન સુધી તેનો લાભ ધરતીપુત્રોને મળ્યો નથી અને આ નર્મદા નહેરનું પાણી દરિયામાં ખોટું વહી જાય છે. આ બાબતને પણ ભાણખેતર સરપંચે વારંવાર રજૂઆતો કરી છે, તમામ લોકદરબાર, તમામ ગ્રામસભામાં આ પ્રશ્ન મૂકવામાં આવે છે, છતાંય તેનો કોઈ ઉકેલ આવતો ન હોય. આજરોજ માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણાની આગેવાનીમાં નર્મદા કચેરી ખાતે જંબુસર ભાણખેતર વિસ્તારના ખેડૂતો એકત્રિત થઈ ઈશ્વરભાઈ રાઠોડને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી અને વહેલી તકે નર્મદા નહેરના પાણી આ વિસ્તારના લોકોને મળે તે માટે ઘટતું કરવા જણાવ્યું હતું. આ સહિત નહેરોને સાફ સફાઈ કરવામાં આવતી નથી અને ખોટા બિલો ઉઘરાવવામાં આવે છે. પાણી પહોંચતું ન હોવા છતાંય ખોટા લોલીપોપ અધિકારીઓ દ્વારા આપવામાં આવે છે તથા યુજીપીએલમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપો માજી ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યા હતા. આવેદનપત્ર આપવા સરપંચ જગદીશભાઈ પટેલ, જંબુસર ભાણખેતર ધરતીપુત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ સરદાર સરોવર નિગમ લિમિટેડ જંબુસર અને સબ ડિવિઝન ખાતે અમે તમામ ખેડૂતો માઇનોર જંબુસર 1 અને 2 અને કલક માઇનોર 12 વિભાગના બધા જ આગેવાનો અને ખેડૂતો આજે આ મોટી સંખ્યાની અંદર ઓફિસે રજૂઆત કરવા માટે આવેલા. માઇનોર 1 અને 2 જંબુસર વર્ષોથી બનેલી છે, પણ આજ દિન સુધી ટીપું પાણી આવેલ નથી. બીજું કે અત્યારે યુજીપીએલ એટલે કે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન, એની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ છે. દાખલા તરીકે 600 mmની પાઇપ નાખવાની હોય છે, એની અંદર શરૂઆતમાં 2 પાઇપ નાખે છે અને આગળની 250ની કરીને 600નું બિલ લીધેલું છે. હું તો એવું કહું કે આજે નેજાની અંદર વિજિલન્સના અધિકારીઓ આવ્યા છે તો એની ખરેખર માર્મિક તપાસ થવી જોઈએ અને જો કદાચ એમને મારી જરૂર હશે તો હું મારા ખર્ચે અને મારા જેસીબીથી એ પાઇપલાઇન આખા જંબુસરની અંદર જે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન થયેલી છે એની અંદર તપાસ કરશે તો કરોડોનું કૌભાંડ બહાર આવશે અને લાગતા વળગતા અધિકારીઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવી એવી મારી તમામ ગુજરાતના અમારા મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત છે.
ભરૂચ જિલ્લાના આમોદ શહેરમાં જંબુસર રોડ પર આવેલ હેરા ઇંગ્લિશ સ્કૂલમાં વાર્ષિક ઉત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આમોદ શહેરના જંબુસર રોડ પર આવેલ હેરા ઇંગ્લિશ સ્કૂલમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈ હતી. પ્રોગ્રામની શરૂઆત કુરાન શરીફની આયાતોથી કરવામાં આવી હતી. હેરા સ્કૂલના વિદ્યાર્થીઓએ શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલ Islamic exhibition, science exhibition, food court, culture કાર્યક્રમ વગેરેનું સુંદર આયોજન કર્યું હતું. આ કાર્યક્રમને નિહાળવા માટે શહેરના આગેવાનો, બાળકો તેમજ વાલીઓ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સોશિયલ મીડિયામાં આવતા ગૂગલ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ વગેરેથી થતા ફાયદા અને નુકસાનની સમજ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોને કરવામાં આવી હતી. તેમજ દેશભક્તિ અને સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરાયા હતા. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે વાર્ષિક ઉત્સવની ઉજવણીમાં બાળકોમાં રહેલું નોલેજ વિકસિત કરી શકાય તેમજ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં રહેલ ટેલેન્ટ બહાર આવી શકે તે હેતુસર સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ હેરા ઇંગ્લિશ સ્કૂલ ખાતે એન્યુઅલ ડે ઉજવવામાં આવ્યો, જેમાં આમોદ તેમજ બહાર ગામથી ગેસ્ટ તેમજ પેરેન્ટ્સ હાજર રહ્યા અને ખૂબ સારી રીતે ઉજવાયો, જેમાં વિવિધ પ્રવૃત્તિઓ થઈ, જેમ કે Islamic exhibition, science exhibition, food court, cultural program અને પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન થઈ. અને આ બધા પ્રોગ્રામ ખૂબ જ સારી રીતે થયા. પેરેન્ટ્સે પણ ખૂબ સારો સહકાર આપ્યો અને શરૂથી લઈને એન્ડ સુધી બધાએ ખૂબ સારી રીતે એન્જોય કર્યો. આ પ્રોગ્રામ રાખવાનો આપણો મકસદ એ હતો કે આપણા જે વિદ્યાર્થીઓ છે તેમાં વિવિધ એક્ટિવિટી, વિવિધ અલગ અલગ વસ્તુઓ, વિવિધ એમનામાં જે ટેલેન્ટ છે તે બહાર આવે અને તે લોકો આગળ પોતાની જિંદગીમાં કામયાબ થાય. અને આવી રીતે આ આજનો કાર્યક્રમ લાસ્ટમાં ફિનિશ થયો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. વાગરા દહેજ ખાતે આવેલ મેઘમણી કંપનીમાં 2015માં લાગેલી આગમાં રૂપિયા 53.09 કરોડનું નુકસાન થયું હતું. કંપનીએ ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં કેસ દાખલ કર્યો હતો. ગ્રાહક નિવારણ કમિશને મેઘમણી કંપનીના તરફે ચુકાદો આપી 90 કરોડ રૂપિયા ચૂકવવાનો હુકમ કર્યો. અંકલેશ્વરના યુવાને ભારતમાં ખૂબ જ અઘરી કહેવાતી આઈસીડબ્લ્યુએની ફાઇનલ પરીક્ષામાં ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો. ભરૂચ જિલ્લામાં પહેલો સ્ટુડન્ટ છે જેમણે સીએ અને સીએમએ જેવી ડિગ્રી ભરૂચમાં જ અભ્યાસ કરી પ્રાપ્ત કરી. ભરૂચના સેન્ટરથી જ સૌથી વધારે માર્ક સાથે પાસ કરી હોય, હાલ સુધી એમણે 12 ડિગ્રી મેળવી છે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.